Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે HTAT મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ ઉજવાશે. નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષા આગામી અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. રાજ્યમાં આજે સિત્યાસી તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. સૌથી વધુ પોણા સાત ઇંચ વરસાદ દ્વારકા તાલુકામાં વરસ્યો. અને વલસાડના યુવા ખેલાડીએ દુબઈમાં જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે HTAT મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા છે. આ નિયમો મુજબ બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક, જ્યારે ધોરણ છ થી આઠમાં સો કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થશે. જિલ્લા આંતરિક બદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલની શાળાઓમાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની નોકરી પૂર્ણ થયેલ હોવી જોઈશે. જ્યારે જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં ઓછામાં ઓછી પાંચ વર્ષની નોકરી પૂર્ણ થયેલી હોવી જોઈશે. દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકોનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. જે તે શાળામાં મહેકમ જળવાતું ન હોય તેમને પ્રથમ પગાર કેન્દ્રની મંજૂરી મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર, તે પછી તાલુકાની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર અને ત્યારબાદ જિલ્લાની મંજૂર મહેકમવાળી શાળાઓમાં ખાલી જગ્યા પર સમાવવામાં આવશે. આ ઉપરાંત બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલા કોઈપણ મુખ્ય શિક્ષકની સામે અરસપરસ બદલી કરી શકાશે. તેમજ આંતરિક કે જિલ્લા ફેર અરસપરસ બદલીમાં મુખ્ય શિક્ષકની મહત્તમ ઉંમર ક્રમશઃ છપ્પન વર્ષ અને પંચાવન વર્ષથી વધુ ન હોવી જોઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આગામી છવ્વીસ જુલાઈએ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ગાંધવી ગામમાં રાજ્યકક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરાશે. ગામના પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતા મંદિર ખાતે આ ઉજવણીનું આયોજન કરાયું છે. પર્યાવરણના જતનની નેમ સાથે ગુજરાતમાં વન મહોત્સવના આ વર્ષે પંચોતેર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રીશ્રીના હસ્તે અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં વન મહોત્સવની ઉજવણી નિમિત્તે ત્રેવીસમાં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરાશે.
કોયલા ડુંગરની પાછળ આવેલા આ નવીન હરસિદ્ધિ વન ખાતે વિવિધ પ્રજાતિના અંદાજિત એકતાલીસ હજાર છસો ઓગણીસ રોપાઓનું વાવેતર કરાયું છે. આ સાથે રાજ્ય મંત્રીમંડળના સભ્યોની ઉપસ્થિતિમાં વિવિધ તેત્રીસ જિલ્લા કક્ષાએ, આઠ મહાનગરપાલિકા કક્ષાએ, બસો પચાસ તાલુકા કક્ષાએ તેમજ પાંચ હજાર પાંચસો ગ્રામીણ કક્ષાએ પંચોતેરમો વન મહોત્સવ યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં વિવિધ બાવીસ સાંસ્કૃતિક વન નિર્માણ પામ્યા છે. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીએ અખબારી યાદીમાં જણાવ્યું છે કે નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષા આગામી અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણમાં મુખ્ય લેખિત પરીક્ષા માટે સફળ થયેલા ઉમેદવારો આગામી અઠ્યાવીસ ઓગસ્ટે ગુજરાતી ભાષા, ઓગણત્રીસ ઓગસ્ટે અંગ્રેજી ભાષા, ત્રીસ ઓગસ્ટે સામાન્ય અભ્યાસ એક અને એકત્રીસ ઓગસ્ટે સામાન્ય અભ્યાસ બે પ્રશ્નપત્રની લેખિત પરીક્ષા આપી શકશે. આ તમામ પરીક્ષાનો સમયગાળો બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્રએ રાષ્ટ્રીય આપદા પ્રતિભાવ દળ એટલે કે એનડીઆરએફની બે ટીમ તૈનાત કરવામાં આવી છે. જિલ્લામાં છેલ્લા બે દિવસમાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને કારણે રાવલ ગામ ટાપુમાં ફેરવાઈ ગયો હતો. એનડીઆરએફની બીજી ટુકડી ખંભાળિયા ખાતે ખડે પગે રાખવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા એનડીઆરએફ ટીમના વડા બિપિન કુમારે આ મુજબ જણાવ્યું.
खंभालिया में जो भी सिविलियन है उनसे यही मेरी गुजारिश है कि वे पानी से दूरी बनाते हुए ऊंचे स्थान पर चले जाएं और घबराने की कोई ज़रूरत नहीं है। हमारे पास सभी डिजास्टर से निपटने के लिए इक्विपमेंट हैं और कोई भी सिविलियन यदि फंसा हुआ है तो हम उसे सुरक्षित निकाल देंगे और उसे सुरक्षित स्थान पर ले जाएंगे।
ગાંધીનગર સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા મુજબ સવારે છ થી સાંજના છ વાગ્યા દરમિયાન સિત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ પોણા સાત ઇંચ વરસાદ દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં નોંધાયો. હાલમાં નર્મદા, કચ્છ, વલસાડ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથ એમ દસ જિલ્લામાં એનડીઆરએફની દસ ટુકડી તૈનાત કરવામાં આવી છે.
રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલાક જળાશયો એલર્ટ મોડ પર છે. ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે તાલાલા તાલુકાના હિરણ બે જળાશયમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવક વધતા ડેમ છોતેર ટકા જેટલો ભરાયો છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે આજે ઉમરગામ અને વલસાડ તાલુકામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો. જામનગરના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે જામનગર નજીક દરેડમાં આવેલું સુપ્રસિદ્ધ ખોડિયાર મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. હવામાન વિભાગે આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ખાતે બાવીસમીએ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરાનગર હવેલીએ, આ ઉપરાંત ત્રેવીસમીએ દીવ, દમણ તેમજ દાદરાનગર હવેલી અને ચોવીસમીએ બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. વલસાડ જિલ્લાના ઓગણીસ વર્ષીય રણવીર અજયસિંહે જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં સુવર્ણચંદ્રક જીતી સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. દુબઈ ખાતે યોજાયેલી આ સ્પર્ધા દરમિયાન ગુજરાતે એશિયન જુનિયર ગેમ્સની ત્રણ હજાર મીટર સ્ટીપલ ચેઝમાં પહેલીવાર સુવર્ણચંદ્રક મેળવ્યો છે. વલસાડના ખેલાડી રણવીર સિંઘે ગેમ્સમાં એશિયન દેશના ત્રેવીસ જેટલા સ્પર્ધકોને મહાત આપી આ સિદ્ધિ હાંસલ કરી છે. હવે તેઓ આગામી ઓગસ્ટ મહિનામાં પેરુ ખાતે યોજાનારી વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભાગ લેવા તૈયારી કરી રહ્યા છે. મહીસાગર જિલ્લાના ચાંદીપુરામાં અત્યાર સુધીમાં બે શંકાસ્પદ કેસ મળ્યા છે. ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી સી આર પટેલે જણાવ્યું કે આરોગ્ય કર્મચારીઓ ઘેર ઘેર જઈને મુલાકાત કરી રહ્યા છે. ત્યારે જિલ્લામાં હાલમાં બસો સત્યાવીસ ટુકડીઓ કામ કરી રહી છે. તેમજ જિલ્લાના લોકો માટે નવ નવ બે પાંચ સાત આઠ પાંચ નવ પાંચ પાંચ હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. આ નંબર પર કોઈ સંદેશ કે ફોન આવે તો તાત્કાલિક મદદ પહોંચાડવામાં આવે છે. આ અંગે માહિતી આપતા જિલ્લાના અમારા પ્રતિનિધિએ આ મુજબ જણાવ્યું.
મહીસાગર જિલ્લામાં ચાંદીપુરમ રોગે માથું ઉંચક્યું છે, ત્યારે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બસો ને સત્તાવીસ જેટલી ટીમ બનાવી જિલ્લાના છ તાલુકાની અંદર હાલ સર્વે તેમજ ડસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લાની અંદર અલગ અલગ તાલુકાઓમાં જઈ ગ્રામ્ય કક્ષાએ શાળાઓ તેમજ આંગણવાડીની અંદર હાલ દવાનો છંટકાવ કરી રહેવામાં આવ્યો છે. જિલ્લામાં અત્યાર સુધીની જો વાત કરીએ તો બે શંકાસ્પદ ચાંદીપુરમના કેસ મળ્યા છે, જ્યારે એક વ્યક્તિનું અત્યાર સુધીમાં મોત નીપજ્યું છે. કૌશિક જોશી.
મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે જિલ્લામાં ચાંદીપુરમના બે કેસ નોંધાયા છે. ત્યારે કચ્છ જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પટની જણાવ્યું છે કે જિલ્લા આરોગ્ય વિભાગે તકેદારીના ભાગરૂપે તાવનો સર્વે હાથ ધર્યો છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણના વરકુંડ પંચાયત ખાતે સંપૂર્ણતા અભિયાન અંતર્ગત ગ્રામ સભા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં આરોગ્ય, પોષણ, કૃષિ, સામાજિક વિકાસ અને શિક્ષણ જેવા વિષય અંગે વરકુંડ ગામના લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. પ્રદેશના અધિકારીઓએ લોકોને જનકલ્યાણકારી યોજનાઓ અંગે માહિતગાર કર્યા હતા. હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. મહેસાણામાં વડનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત ચાલીસ કિશોરીઓને મુલાકાતે લઈ જવામાં આવી. મોરબી ખાતે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની આગામી ચૂંટણી માટે પ્રદેશ સંચાલન સમિતિની રચના કરી, જેમાં પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજા સહિતના આગેવાનોની નિમણૂક કરાઈ. ભાવનગરમાં પરવાના વગરની સાબુ બનાવતી ફેક્ટરી પકડાઈ, આશરે સાઠ હજાર રૂપિયાનો કોસ્મેટિકનો જથ્થો જપ્ત કરાયો. દાહોદમાં કલેક્ટર યોગેશ નિર્ગુડેની અધ્યક્ષતામાં યોજાયેલી જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં વીજળી, પાણી, સિંચાઈ સહિત વરસાદી પાણીના નિકાલ અંગે પ્રશ્નો રજૂ કરાયા. ઝવેરચંદ મેઘાણીની મિની ઓડિટોરિયમ હોલ ખાતે સ્વર્ગીય જયંત પાઠકની પુણ્ય સ્મૃતિ નિમિત્તે સેતુ નામે સ્મૃતિવંદના કાર્યક્રમ યોજાઈ ગયો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે HTAT મુખ્ય શિક્ષકોની બદલીના નિયમો જાહેર કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ ઉજવાશે. નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની મુખ્ય પરીક્ષા આગામી અઠ્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. રાજ્યમાં આજે સિત્યાસી તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો અને વલસાડના યુવા ખેલાડીએ દુબઈમાં જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.